Navsari જિલ્લામાં એસએમસીનો સપાટો. ગણદેવીના રહેજ ગામેથી લાખોની કિંમતનો દારૂ પકડાયો છે. છસોથી વધુ દારૂની પેટી સાથે સાત કાર કબજે કરાઈ. ગણદેવી પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટરે દારૂ પકડાયો છે. પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ દારૂ પકડી પાડ્યો. પીએસઆઈ સહિત ગણદેવી પોલીસની કામગીરી શંકામાં આવી છે. તો ફરી એકવાર ગણદેવી પોલીસ શંકાના દાયરામાં, તેમની કામગીરી પર સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે પોલીસ ઊંઘમાં રહી અને એસએમસીએ સપાટો બોલાવ્યો. લોકસભા ચૂંટણી પહેલા Navsari જિલ્લામાં એસએમસીનો સપાટો. આપને જણાવી દઈએ કે ગણદેવીના રહેજ ગામેથી લાખોની કિંમતનો દારૂ પકડાયો છે. તમે દ્રશ્યોમાં પણ આજે કાર જોઈ રહ્યા છો, એ કારમાં દારૂની પેટી હતી. છસોથી વધુ દારૂની પેટી સાથે સાત જેટલી કાર કબજે કરાઈ છે. ગણદેવી પોલીસ સ્ટેશનથી માત્ર સાતસો મીટરેથી જ આ દારૂ પકડાયો છે, ત્યારે પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ દારૂ પકડી પાડ્યો. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો Navsari ના ગણદેવીના છે કે જ્યાંથી પોલીસ સ્ટેશનના પાંચસો મીટરના અંતરેથી જ એસએમસીએ દારૂની પેટી સાથે સાત જેટલી કાર કબજે કરી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ધવલ પાસેથી. ધવલ, ગણદેવીમાંથી એસએમસીએ દારૂ ઝડપ્યો પોલીસ સ્ટેશનથી પાંચસો મીટરના અંતરેથી જ, અને પોલીસ છે કે તેને જાણ જ નથી.
જી, મહત્વની વાત કરવામાં આવે તો આ જ દારૂ જે એસએમસીએ પકડ્યો છે, આ એસએમસીની છેલ્લા થોડા દિવસોમાં બીજી રેડ છે. મહત્વની વાત કરીએ તો અત્યારે જ્યારે ચૂંટણીનો માહોલ શરૂ થયો છે અને હોળી ધૂળેટીનો તહેવાર પણ આવી રહ્યો છે, ત્યારે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો જે છે એ Navsari જિલ્લામાંથી પસાર થાય છે અને જે આ ગણદેવી પોલીસ છે એ પોલીસને આ એના આંતરિક રસ્તા પરથી આ દારૂ પસાર થતો હતો. પોલીસ સ્ટેશનથી નજીકના રસ્તા પરથી પસાર થતો દારૂ પોલીસ જે છે એને ભનક પણ ન લાગી અને એસએમસીએ રેડ કરીને આ લાખોનો દારૂ પકડી પાડ્યો છે. જે મોટી વાત છે, જેમાં નવ લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે, એમાં લિસ્ટેડ બુટલેગરો પણ છે. એટલે કહી શકાય કે આ એક મોટી ચૂક છે. અને મહત્વની વાત છે કે અત્યારે હાલમાં જિલ્લામાં પ્રોહી ડ્રાઈવ ચાલી રહી છે અને એમાં એલસીબીએ ગઈકાલે જ પંદર લાખનો દારૂ પકડ્યો હતો, નવ પોઈન્ટ ચૌદ લાખનો દારૂ પકડ્યો હતો, ત્યારે આજે ફરી આટલો મોટો દારૂ પકડાયો છે. એટલે પોલીસ સતર્ક બને એ જરૂરી છે. જી.
બિલકુલ બિલકુલ ધવલ, માહિતી બદલ આભાર.